ડીસા નગરપાલિકાની બેદરકારી, ભોપાનગર માળીવાસ ગટરના ગંદા પાણીથી હાહાકાર, રહેવાસીઓ ત્રાહિમામ. વડાપ્રધાનના સ્વચ્છતા અભિયાનના દાવાઓ વચ્ચે ડીસા નગરપાલિકા ઘોર બેદરકારી ફરી એકવાર સામે આવી છે. ડીસાના ભોપાનગર માળીવાસ વોર્ડ નંબર 11માં ગટરના ગંદા પાણી ઉભરાવાની ગંભીર સમસ્યાથી સ્થાનિક રહેવાસીઓ છેલ્લા ઘણા સમયથી પરેશાન થઈ રહ્યા છે. આ સમસ્યાથી ત્રાહિમામ પુકારી ગયેલા રહેવાસીઓ વારંવાર નગરપાલિકાના અધિકારીઓને રજૂઆત કરવા છતાં તેઓને ધમકીઓ અને ઉપેક્ષા સિવાય કશું મળ્યું નથી. ભોપાનગર માળીવાસના સ્થાનિકોનું કહેવું છે કે ગટરનું પાણી નિયમિતપણે ઉભરાય છે, જેના કારણે આસપાસના વિસ્તારમાં ગંદકી અને રોગચાળાનો ભય ફેલાઈ રહ્યો છે. આ સમસ્યાના નિવારણ માટે રહેવાસીઓ અઠવાડિયામાં ત્રણ વખત નગરપાલિકા કચેરીએ જાય છે, છતાં કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવતી નથી. આશ્ચર્યની વાત એ છે કે જ્યારે પણ તેઓ રજૂઆત કરવા જાય છે, ત્યારે નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા "તમે ભોપાનગરના રહેવાસી નથી, તેથી કોઈ ઉકેલ આવશે નહીં" તેમ કહી તેમને પાછા મોકલી દેવામાં આવે છે. આટલું જ નહીં, પરંતુ કર્મચારીઓ ગટર કનેક્શન અને પાણીના વેરા કાપી નાખવાની ધમકી પણ આપે છે, જેના કારણે સ્થાનિકોમાં ભયનો માહોલ ફેલાયો છે. સ્થાનિક રહેવાસીઓએ ભૂગર્ભ ગટર કનેક્શન માટે નગરપાલિકા સમક્ષ માંગણી કરી હતી, પરંતુ આ માંગણી સ્વીકારવાને બદલે નગરપાલિકા દ્વારા કનેક્શન કાપી નાખવાની ધમકી આપવામાં આવી રહી છે. નગરપાલિકાના આ વલણથી સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. રહેવાસીઓએ આ બાબતે ડીસાના ધારાસભ્યને પણ જાણ કરી છે, છતાં આજ દિન સુધી કોઈ પગલાં લેવામાં આવ્યા નથી, જેના કારણે સ્થાનિકોની મુશ્કેલીઓમાં સતત વધારો થઈ રહ્યો છે. એક તરફ ડીસા નગરપાલિકા સ્વચ્છતાના નામે કરોડો રૂપિયા ખર્ચ કરતી હોવાનો દાવો કરે છે, તો બીજી તરફ ભોપાનગર માળીવાસ જેવી જગ્યાએ ગટરના ગંદા પાણીથી લોકો પરેશાન છે. આ ઘટના સ્પષ્ટપણે દર્શાવે છે કે નગરપાલિકાના દાવાઓ માત્ર કાગળ પર જ છે અને પ્રધાનમંત્રીના સ્વચ્છતા અભિયાનના લીરે લીરા ઉડી રહ્યા છે. જો તાત્કાલિક ધોરણે આ સમસ્યાનું નિરાકરણ નહીં લાવવામાં આવે તો સ્થાનિકો દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે, જેની સંપૂર્ણ જવાબદારી નગરપાલિકા અને સ્થાનિક પ્રશાસનની રહેશે.